સુરત શહેરમાં નકલી અને ભેળસેળયુક્ત ખાદ્ય પદાર્થોના વેચાણને ડામવા માટે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા આકરા પગલાં લેવામાં આવ્યા છે. બાતમીના આધારે એસઓજીની ટીમે સુરત મહાનગરપાલિકાના ફૂડ એન્ડ સેફ્ટી વિભાગના અધિકારીઓ સાથે સંયુક્ત ઓપરેશન હાથ ધર્યું હતું. આ ઓપરેશનમાં પુણા ગામ અને વરાછા વિસ્તારમાં આવેલી બે ડેરીઓ પર દરોડા પાડવામાં આવ્યા હતા. આ દરોડા દરમિયાન કુલ એકસો ત્રેતાળીસ કિલોગ્રામ શંકાસ્પદ માખણનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો, જેની કુલ કિંમત અઠ્યાવીસ હજાર છસો આંકવામાં આવી છે. ગ્રાહકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થાય તે પહેલા જ આ જથ્થો ઝડપી પાડવામાં સફળતા મળી છે. એસઓજીની ટીમે સૌપ્રથમ દરોડો પૂર્ણા ગામ ખાતે આવેલ અમૃતધારા ડેરી પર પાડ્યો હતો, જ્યાંથી સંચાલક ભૂપત નારણભાઈ પરમારની હાજરીમાં અઠ્ઠાવન કિલોગ્રામ શંકાસ્પદ માખણનો જથ્થો મળી આવ્યો હતો, જેની કિંમત રૂપિયા અગિયાર હજાર છસો થવા જાય છે. આ કાર્યવાહી બાદ બીજો દરોડો વરાછા વિસ્તારમાં જનતાનગર પાસે આવેલ જનતા ડેરી પર પાડવામાં આવ્યો હતો. જનતા ડેરીના માલિક ઘનશ્યામ જયરામભાઈ દુધાતની હાજરીમાં પંચ્યાસી કિલોગ્રામ શંકાસ્પદ માખણ જપ્ત કરવામાં આવ્યું હતું, જેની કિંમત સત્તર હજાર જેટલી થવા જાય છે. આ બંને ડેરીઓમાંથી મળી આવેલો કુલ એકસો ત્રેતાળીસ કિલોગ્રામ માખણનો જથ્થો શંકાસ્પદ હોવાથી એસઓજી દ્વારા કબજે કરવામાં આવ્યો હતો. આ માખણના સેમ્પલને પૃથ્થકરણ માટે મોકલવામાં આવ્યા છે. જોકે માખણમાં ભેળસેળ કે ખામી જણાશે તો ડેરીના સંચાલકો સામે પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવશે.
પનીરની અંદર જે અમે છેલ્લા કેટલાક સમયથી અમે એને ટ્રેક કરી રહ્યા છીએ, તો અમને ખ્યાલ આવ્યો છે કે બજારની અંદર જે પણ પનીર વેચાય છે નેવું ટકા પનીર એનાલોગસ પનીર છે. એનાલોગસ પનીર એટલે એવું પનીર કે જેની અંદર મિલ્ક તો નામ માત્ર હોતું જ નથી, માત્ર ને માત્ર પામ ઓઇલ, સ્ટાર્ચ અને એસિડ, ગ્લેશિયલ એસિટિક એસિડ નાખી અને આ એનાલોગસ પનીર બનાવવામાં આવે છે. એફએસએસઆઈ દ્વારા એનાલોગસ પનીરની મંજૂરી આપે છે, પરંતુ એના સ્ટ્રિક્ટ રૂલ્સ છે કે એનાલોગસ પનીર પાંચસો ગ્રામથી નીચેના પેકેટમાં વેચી ન શકાય, લૂઝ ન વેચી શકાય અને બ્રાન્ડેડ પેકેટમાં જ વેચવું જોઈએ. પરંતુ મોટાભાગના લોકો અત્યારે જે પનીર બનાવે છે એનાલોગસ પનીર બનાવી અને જે કેટરિંગ સાથે વ્યવસાય સાથે જોડાયેલા લોકો છે એ તમામે તમામ એનાલોગસ પનીર જ વાપરે છે. આ પનીરનું ઉત્પાદન સિત્તેર રૂપિયામાં થાય છે અને એને એકસો ને એંશીથી લઈને બસો ને પચાસ સુધીના ભાવમાં વેચવામાં આવે છે. એટલે આવું કેટરિંગના વ્યવસાય સાથે સંકળાયેલા લોકો ચેતી જજો, આવું પનીર મળશે તો તમારા ઉપર ખૂબ જ કડક કાર્યવાહી કરવામાં આવશે. અને જો આવું પનીર ખાઈને કોઈની તબિયત ન થશે તો તો ખૂબ જ ગંભીર પ્રકારનો ગુનો દાખલ કરવામાં આવશે જો એ વ્યક્તિ ફરિયાદ આપશે તો. માખણ જે પણ એ પણ પામ ઓઇલમાંથી ને એ રીતે બનાવવામાં આવે છે. તમામ વસ્તુઓ માખણ, ચીઝ, બટર, પનીર તમામ વસ્તુઓ પામ ઓઇલમાંથી બનાવવામાં આવે છે. એટલે કોઈ સસ્તી સ્ટ્રીટ ફૂડ કે રેસ્ટોરન્ટ કે કોઈ તમને કેટરિંગવાળા સસ્તામાં ડીશ કરી આપે તો મહેરબાની કરીને તમે એમાં નહીં ફસાતા, લોકોના આરોગ્ય સાથે ચેડા નહીં કરતા, આ લોકોને મારી અપીલ છે.